નવસારી જિલ્લાના છ તાલુકા હવે દીપડાઓ માટે રહેઠાણ તેમજ દૈનિક ક્રિયાઓ માટે આદર્શ બની રહ્યા છે. નવસારી જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં, તેમાં પણ ખાસ કરીને પૂર્વ પટ્ટીના ગામોમાં અવારનવાર દીપડાઓ દેખાવાની ઘટના બનતી રહે છે. હવે દીપડાઓ જિલ્લાના પશ્ચિમ વિભાગના ગ્રામ વિસ્તારોમાં અવારનવાર દેખાડો દેવાની ઘટના વધવા લાગી છે. નવસારી જિલ્લામાં એક દિવસમાં બે અલગ અલગ જગ્યાએ દીપડા પાંજરે પુરાયા. આજે વહેલી સવારે શિકારની શોધમાં નવસારી તાલુકામાં આવેલ ખેરગામ ગામમાં ટાંકી ફળિયામાં કદાવર દીપડો પાંજરે પુરાયો. એક અઠવાડિયા પહેલા ખેરગામ ગામમાં દીપડો આંટા ફેરા મારતો નજરે પડ્યો હતો. ગ્રામજનો દ્વારા વન વિભાગને જાણ કર્યા બાદ વન વિભાગે પાંજરું ગોઠવ્યું. પાંજરામાં આજે દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ રાહતનો શ્વાસ લીધો. વન વિભાગના અધિકારીઓએ દીપડાનો કબજો લઈ આગળની કાર્યવાહી શરૂ કરી હતી. તો બીજી તરફ નવસારી જિલ્લાના જલાલપોર તાલુકામાં આવેલ મછાડ ગામે મોડી સાંજની ઘટના. મછાડ ગામમાં આવેલ રાધાકૃષ્ણ મંદિરની પાછળની વાડીમાંથી કદાવર દીપડો પાંજરે પુરાયો. મછાડ ગામે ચૌદમા દિવસે ફરી એકવાર દીપડો પાંજરે પુરાયો. ગ્રામજનો દ્વારા મંદિરની પાછળના ભાગે વાડી વિસ્તારમાં દીપડાના લટાર મારતા અનેકવાર જોયો હતો. નવસારી સામાજિક વનીકરણ વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. સાંજના સમયે શિકારની શોધમાં નીકળતા દીપડો પાંજરે પુરાયો. ઘટનાની જાણ વન વિભાગના અધિકારીઓને કરવામાં આવતા વન વિભાગ ઘટના સ્થળે પહોંચી. વન વિભાગના અધિકારીઓએ દીપડાનો કબજો લઈ આગળની કાર્યવાહી શરૂ કરી. દીપડાને જોવા માટે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉમટ્યા. નવસારી જિલ્લામાં એક જ દિવસમાં બે દીપડા પાંજરે પુરાયા.